મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પહેલગામ હુમલા પછી ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના મંદિરો, રેલવે સ્ટેશન અને એરપોર્ટની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. અમદાવાદ શહેરમાં પોલીસને પેટ્રોલિંગના આદેશ આપવામાં આવ્યા છે. હાલ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે. આતંકી હુમલાના એલર્ટને લઈને પોલીસને સતર્ક રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. લોકોને પણ ખાસ અપીલ છે કે એવી ભીડવાળી જગ્યાએ ન જતા, જ્યાં પણ એવું લાગે વધુ ભીડ છે જવાનું ટાળજો, કારણ કે જમ્મુ કાશ્મીરમાં જે રીતના આતંકી હુમલો થયો છે, આતંકીઓનો નેક્સ્ટ સ્ટેપ શું હશે આપણને એની જાણ નથી. એટલે ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે. જે એવા વિશેષ સ્થળો છે કે મંદિરો હોય અને અમુક એવા જે સ્થળો હોય કે જ્યાં મોટી માત્રામાં પ્રવાસીઓ આવતા હોય છે, તમામ સ્થળો પર પોલીસ તૈનાત. પહેલગામ હુમલા પછી ગુજરાતમાં હાઈ એલર્ટ. સંવાદદાતા અનિતા પટણી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, ગુજરાતમાં પણ આ મામલે હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. શું ગુજરાતમાં પણ આવા હુમલાની આશંકા છે અથવા તો પછી just prevention is better than cure જેવું હાલ કામ કરવામાં આવી રહ્યું છે?
જી સાથે જે પ્રકારે ગુજરાત ખૂબ જ સંવેદનશીલ જે રાજ્ય કહેવામાં આવી રહ્યું છે અને અગાઉ બી 2008માં આતંકવાદી હુમલો ગુજરાતમાં જે અમદાવાદ શહેરમાં અને સુરતમાં થઈ ચૂકેલા છે, જેને લઈને હાલ જયારે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલો જે કરવામાં આવ્યો હતો તેને લઈને ગુજરાતને હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જે પગલે જે ધાર્મિક સ્થળો છે, જે મોટા મોટા મંદિરો છે, ત્યાં પણ પોલીસની સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. આ ઉપરાંત જે રેલવે સ્ટેશન કાલુપુર ખાતે પણ પોલીસ બોમ્બ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. એરપોર્ટ અને તમામ જે સંવેદનશીલ જે વિસ્તારો છે ત્યાં પોલીસ દ્વારા પેટ્રોલિંગના આદેશ પણ ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવી રહ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે જે પ્રકારે જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા થયા છે, જેમાં ગુજરાતીઓ મોટા પ્રમાણમાં ત્યાં પ્રવાસે ગયા હતા અને જેના કારણે જ્યારે સંવેદનશીલ ગુજરાત સ્ટેટ કહેવામાં આવે છે, જે પગલે સુરક્ષા વ્યવસ્થાને લઈને અત્યારે હાલ તો હાઈ એલર્ટ પર ગુજરાતમાં રાખવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા તમામ જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં ચેકિંગ શરૂ કરવામાં આવી છે.
આભાર અનિતા, સમગ્ર વિગતો બદલ. આપણી સાથે રક્ષા વિશેષજ્ઞ જયદેવ જોશી જોડાયેલા છે. જયદેવજી, આપને પૂછવા માંગીશ કે તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી થઈ, ઘણા સમય બાદ વિધાનસભાની ચૂંટણી યોજાઈ, એટલે કે લોકશાહીના પર્વની ઉજવણી થઈ. એ સમયે પણ ક્યાંક એવી શક્યતાઓ હતી કે આતંકીઓ કંઈક પગલું ભરશે, પરંતુ ત્યારે સુખ સંપન્ન બધું થઈ ગયું, સરકાર બની ગઈ, શપથ ગ્રહણ થઈ ગઈ. હવે અચાનકથી આ સમય આતંકવાદીઓએ પસંદ કર્યો છે હુમલો કરવાનો અને હવે ગુજરાતમાં પણ આ મામલે હાઈ એલર્ટ છે. શું લાગી રહ્યું છે, ભારતમાં પરિસ્થિતિ વધુ વણસે તેવી શક્યતા કેટલી?
પરિસ્થિતિ વણસશે એવું કહેવું કદાચ થોડું ભયપૂર્વકનું હશે, પણ ચોક્કસપણે હું એમ કહીશ કે પરિસ્થિતિ નાજુક ચોક્કસ છે અને એ નાજુક પરિસ્થિતિનો સામનો કરવા માટે જ આ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે.
જેટલું કેટલું પણ તૈયારી આપણે કરીએ, એ કોઈ પણ પ્રકારની તૈયારી હોય, દરેક રાજ્ય પાસે પોતાના આઈબીના સેલ છે કે આઈબી આ પ્રકારના આતંકી અથવા આતંકી સમર્થકોની મદદ કરતા હોય છે. આજના સમયમાં આ આતંકીઓ કઈ રીતે મુવમેન્ટ કરે છે, શું કરે છે, એ બધું ઓનલાઈન થતું હોય છે. પોર્ટેબલ અને રિમોટ વીપીએન દ્વારા પણ ઇન્ટરનેટના માધ્યમથી પણ વાતો થતી હોય છે અને આના કારણે કોઈ પણ સમયે ક્યાંય પણ અચાનક જ હિંસા ફાટી નીકળે એના સંદેહાત્મક સંકેતો મળતા હોય છે. તો આના માટે અલર્ટ રહેવું ચોક્કસ જરૂરી છે. બધી જગ્યાએ અલર્ટ રહેવું જોઈએ. આ આતંકીઓની જો મોટી સાજિશ હોય, મોટું ષડયંત્ર હોય, તો કદાચ બીજી જગ્યાએ પણ આ સ્ટાઇલથી કે બીજી સ્ટાઇલથી હુમલા થઈ શકે એવું માનવાને કારણો એટલા માટે પણ છે કે જ્યારે મુંબઈમાં એટેક થયા હતા, ઇવન અમદાવાદમાં જ્યારે એક જ સમયે ઘણી બધી જગ્યાએ એટેક થયા હતા, તો આ બધા બાબતો અને ઇનપુટ્સના કારણે આ અલર્ટ ઘોષિત કરવામાં આવ્યું છે. તો આપણે અલર્ટને અલર્ટની રીતે ચોક્કસ લેવું જ જોઈએ, પણ ડરવાની હજી જરૂર એટલી નથી. આપણે આપણી સુરક્ષા ફોર્સિસ અને પોલીસ ઉપર ભરોસો રાખીએ અને સૌ લોકો એકજૂટ રહે.
જયદેવજી, જે મેં કહ્યું, જે મેં આજે આર્યનને પણ સવાલ પૂછ્યો હતો કે આ નવા કાશ્મીરની વાત હતી, કાશ્મીરમાં નવો સૂરજ ઉગશે આર્ટિકલ 370 હટ્યા પછી, લોકશાહીનો પર્વ ઉજવાયો એ પછી લોકોને ખૂબ આશા હતી કે અમારા કાશ્મીરમાં રોજગારી વધશે, અમારા કાશ્મીરમાં હવે પ્રવાસીઓ આવશે, અમને સારું જીવન મળશે, અમને સુરક્ષિત જીવન મળશે. પરંતુ આ આતંકીઓ તો જાણે કાશ્મીરને એક સુરક્ષિત રાજ્ય માનવા દેવા માટે તૈયાર જ નથી એવું જોવા મળી રહ્યું છે. તો આનો અંત ક્યાં છે?
આનો અંત ત્યાં જ છે કે જ્યાં સુધી જ્યાંથી આ ટેરરિઝમ પનપે છે એને આપણે ખતમ ના કરીએ. એ પાકિસ્તાન સમર્થિત કાશ્મીરથી અલગાવવાદ ધરાવનાર વ્યક્તિઓના મગજમાં પણ છે, ત્યાંથી હટાવવાની જરૂર છે. આટલા બધા દશકોનો જે એક નાસૂર બની બેઠેલો એક જે ઘાવ છે, જે છે પાક અધિકૃત કાશ્મીર, લગભગ 1/3 જેટલું આપણું કાશ્મીર એ પાકિસ્તાનના કબજામાં છે. એક ભાગ છે અક્ષય ચીન, ત્યાં ચીન અડ્ડો બનાવીને બેઠું છે. વચ્ચેનો આ બંનેને જોડતો વચ્ચેનો એક ભૂભાગ છે, જાણે પાકિસ્તાને ચીનને વાપરવા આપી દીધો હોય, આપણી જમીન કોઈ કોઈને ગિફ્ટ કરી દે એવી રીતે જાણે એ આપેલો છે. આ છે. અને એ પછી આ પાક અધિકૃત કાશ્મીરથી આગળ કાશ્મીરના લોકોના બળતણ બનાવીને, એમને ચિતામાં હોમીને, ભારતીય સેનાને તકલીફ કરીને જે પોતાના રાજકીય રોટલા શેકવાની જે મહેચ્છા પાકિસ્તાની આતંકી આકાઓની, પાકિસ્તાની આર્મીની છે, એને ખતમ કરવી જોઈએ. જો આ બધું ખતમ થાય, યસ, કદાચ પાકિસ્તાનમાં શું થાય છે, કેટલું થાય છે, કેમ થાય છે એ હજી કદાચ દૂરની વાત હોય, પણ એ બાકીનું બધું તો આપણા હાથમાં છે તે સિવાયનું, અને એના ઉપર આપણે કબજો કરવો જોઈએ, કાબુ કરવો જોઈએ. મજબૂત લોખંડી પંજા સાથે હવે આતંકવાદ ઉપર પ્રહાર કરવાની જરૂર છે. એ તો આપણે કર્યો છે, પણ ત્યાં સુધી કરતા રહેવાની જરૂર છે જ્યાં સુધી આખા પાક અધિકૃત કાશ્મીરમાંથી આતંકીઓનો ખદેડો ના થઈ જાય અને ત્યાં પણ આપણે તિરંગો ફરકાવી શકવાની સ્થિતિમાં આવી જઈએ, ત્યાં સુધી સતત ને સતત આ લડાઈ લડતી રહેવાની જરૂર છે.
પીઓકેની વાત કરી, પીઓકે પાસે જે હમણાં થોડા સમય પહેલા સમાચાર સામે આવ્યા કે એલઓસી પાસે લોન્ચપેડ આતંકીઓના સક્રિય જોવા મળ્યા છે. લાગે છે કે હજી કંઈક મોટું કરવાની તેઓ ફિરાકમાં છે?
ચોક્કસપણે હોઈ શકે. જેમ અગાઉ પણ આપે વાત કરી હતી તેવી રીતે જે સિક્યોરિટી ઇનપુટ્સ મળ્યા અને આપે પણ બ્રેકિંગ આપતા હોય એ રીતે જે બ્રેકિંગમાં વાત કરી કે આટલા ટેરરિસ્ટ કેમ્પ્સ અને આટલા હાઇડઆઉટ્સ એમના છે એની માહિતી મળી ગઈ છે, અને જે માહિતી મળી છે તો એ આંકડો એમનો ના આવ્યો હોય.
જયદેવજી, આપને રોકવા માંગીશ. મોટા સમાચાર મળી રહ્યા છે. શ્રીનગરથી દિલ્હી એરપોર્ટ પર પ્રવાસીઓ પરત ફર્યા છે, કારણ કે આ આતંકી હુમલા બાદ સ્વાભાવિક રીતે પ્રવાસીઓમાં ભયનો માહોલ છે. પહેલગામ હુમલા બાદ પ્રવાસનને મોટી અસર પડી છે. એક જમ્મુ કાશ્મીરના પ્રવાસનને વેગ આપવા માટે કેન્દ્ર સરકાર, ત્યાંની રાજ્ય સરકાર પૂરતા પ્રયાસ કરે છે, પરંતુ પરિણામ શું આવે છે કે એક આતંકી હુમલો, જેના કારણે સ્વાભાવિક રીતે પ્રવાસીઓમાં ડરનો માહોલ છે. જમ્મુ કાશ્મીરના પ્રવાસન ક્ષેત્રને આતંકીઓ આગળ નહીં આવવા દેતા. આતંકીઓએ ઠાની લીધું છે કે પ્રવાસીઓને ડરાવવા છે, જેને જડબાતોડ જવાબ આપવો હવે ખૂબ જરૂરી બની ગયો છે, કારણ કે સહેલાણીઓમાં હવે ડરનો માહોલ છે.
माहौल बड़ा तनावपूर्ण है और हम कश्मीर के लोगों के लिए बहुत ही एक दुखद दिन है कि ये त्रासदी वहां पे हुई है और निर्दोष लोगों को कत्ल किया गया। एक जेनोसाइड है, टारगेट किलिंग है, मजहब के नाम पे सरेआम कातिल लोग घूम रहे हैं वहां पे और हालात ऐसे इस समय कश्मीर के बन चुके हैं कि हम लोग अब सोचना चाहते हैं कि कश्मीर में रहें कि भी ना रहे, क्योंकि जिस तरीके से निर्दोष निहत्थे लोगों को उन्होंने टारगेट किया है तो उनको उस चीज का जवाब देना पड़ेगा। और एज अ कश्मीरी, मैं भी एक कश्मीर का ही रहने वाला, मेरा बर्थ भी वहीं का है। We are totally sad और बहुत ही दुखद कहानी हुई है, जो भी हुआ है, ये हादसा हुआ है। मन भर आया, लेकिन बहुत अफसोस से कहना पड़ रहा है कि तमाम सियासतदान इस समय बहुत ही उस पोजीशन में नहीं है कि कुछ कह सके, क्योंकि कुछ कहा भी नहीं जा रहा है। एक टारगेट किलिंग करके मजहब पूछा गया, तुम हिंदू हो, उसको टारगेट पॉइंट ब्लैंक रेंज पे गोली मारी गई। बहुत ही दुखद कहानी, लेकिन इस चीज का मुंह तोड़ जवाब भारतीय सरकार को देना चाहिए।
આપણી સાથે રક્ષા વિશેષજ્ઞ જયદેવ જોશી જોડાયેલા છે. જયદેવજી, આપને પૂછવા માંગીશ કે સહેલાણીઓમાં સ્વાભાવિક રીતે આપણે જોયું કે ડરનો માહોલ છે. હવે જમ્મુ કાશ્મીર જતા પહેલા પણ 10 વાર વિચારશે. જે પ્રવાસન ક્ષેત્રને ડેવલપ કરવા માટે પૂરતા પ્રયાસ થયા, પરંતુ જ્યાં હતું ત્યાં પાછું પડી ભાંગ્યું એવું આ એક હુમલાથી લાગી રહ્યું છે.
યસ, ડેફિનેટલી એક જ હમલાથી આ આતંકીઓ સક્સેસફુલ રહ્યા છે આપણને કેટલીય બધી રીતે આઘાત પહોંચાડવા માટે. અમરનાથ યાત્રા અને ખાસ તો આ ઉનાળાની સિઝન, આમાં બધા જ લોકો જમ્મુ કાશ્મીરમાં જવું પસંદ કરતા હોય છે, જતા હોય છે. મિની સ્વિટ્ઝરલેન્ડ જેવું કહેવાય એ આ પહેલગામ અને એની આસપાસનો વિસ્તાર, એના ઉપર અટેક કરવો બહુ મોટી વાત છે. માત્ર ટુરિઝમ નહીં, છેલ્લા ઘણા વર્ષોથી અને ખાસ કરીને 370ની કલમના એબ્રોગેટ થયા પછી તો ખૂબ જ સરસ રીતે હવે ત્યાં ઘણા બધા ફિલ્મ્સનું શૂટિંગ પણ થાય છે, જે એક સમયે 50, 60, 70ના દશકામાં થતું હતું એ રીતનું. તો એ ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને બાકીની બધી ક્રિએટિવ ઇન્ડસ્ટ્રીને પણ બહુ જ મોટો ફટકો આનાથી પડી રહ્યો છે.
પીઓકેની વાત છે કે ત્યાંથી જ વધુ માત્રામાં આતંકીઓ ઓપરેટ કરતા હોય છે, આપણને ખબર છે. પાકિસ્તાન ખાલી ભારત જોડે નથી લડી રહ્યું, બલુચિસ્તાનના મુદ્દે પણ પાકિસ્તાન તો અત્યારે લડી જ રહ્યું છે. આર્થિક રીતે પણ પાકિસ્તાન પાયમાલ થતું જઈ રહ્યું છે, છતાં પીઓકેનો મોહ પાકિસ્તાન નથી છોડી રહ્યું. ક્યાંક ચીનનો પાવર પણ છે કે જે એને સાથ આપી રહ્યો છે, પરંતુ હવે ભારત માટે હાઈ ટાઈમ છે કે આ મુદ્દો હવે પૂર્ણ કરવો જોઈએ. શું લાગી રહ્યું છે, કેવી રીતે થાય?
કરવું અઘરું છે, પણ યસ, કરવું પડશે. અને કદાચ હું તો એમ કહીશ કે એક સમય એવો પણ આવશે કે પાકિસ્તાનની અંદરથી જે સ્વર ઉઠશે કે પાકિસ્તાનના લોકો માટે નોકરીઓ નથી, હોસ્પિટલો સારી નથી, ખાવાનું અનાજ નથી એવી પણ સ્થિતિ છે, કંગાલિયત જેવી સ્થિતિ છે. એ સમયે પણ લાખો કરોડો અબજો રૂપિયા સુધી પાકિસ્તાનની સૈન્ય પોતાના મોજશોખ માટે, પોતાના પાવર માટે, પોતે સત્તાના સૂત્રો પોતાના હાથમાં રાખવા માંગે છે. એટલા માટે આ કાશ્મીર રાગ એ લોકો આલાપતા રહે છે. આના ઉપર રોક લાવવી ખૂબ જરૂરી છે અને એનો એક જ રસ્તો છે કે પાકિસ્તાનને આપણે ડિસાઇસિવલી હરાવીએ. 47ની લડાઈ થાય છે આઝાદી પછી 47 48માં, અને આખું કાશ્મીર આપણે લઈ નથી શકતા. એ પછી પાકિસ્તાન સાથે 65માં લડાઈ થાય ત્યારે પણ આપણે આખું પાકિસ્તાન, આખું કાશ્મીર લઈ નથી શકતા. અને ન તો માત્ર એટલું, આપણા પ્રધાનમંત્રીજી લાલ બહાદુર શાસ્ત્રીને રશિયામાં તાશકંદમાં આપણે ગુમાવવાનો વારો આવે છે.
71માં બાંગ્લાદેશનું ગઠન થાય છે, એક નવો રાષ્ટ્ર પહેલી વાર જન્મે છે, પણ એમાંથી છૂટું પડીને, પાકિસ્તાન છૂટું પડીને બાંગ્લાદેશનું અસ્તિત્વ આપણે કરી દીધું. 92,000 જેટલા પાકિસ્તાની સૈનિકોને મુક્ત આપણે કરી દીધા, શિમલા એગ્રીમેન્ટ થયું, પણ ત્યારે પણ આ પાક અધિકૃત કાશ્મીર લઈ ન શક્યા. અને આવું જ કંઈક 99 કારગિલની લડાઈમાં પણ થયું. તો હવે જે આ અધૂરું કામ રહી જાય છે એને પૂરું કરવા માટે આ તાબૂતની અંદરનો છેલ્લો ખીલો લગાવવાનું કામ, અને જેથી પછી પાકિસ્તાન પણ અને પાકિસ્તાનના લોકો પણ એ સ્વર ઉઠે કે હવે આ કાશ્મીર રાગ આલાપવાનું બંધ કરો, તો એ તાબૂતની છેલ્લી ખીલ્લી મારવાનું કામ ભારતના હાથે જ છે, ભારતે કરવું જોઈએ. અને સંપૂર્ણ રીતે પીઓકેમાંથી પાકિસ્તાનને ખદેડી મૂકવું એ આપણો ટૂંકા, મધ્ય અને લાંબા ગાળાનો અપ્રોચ હોવો જોઈએ.
આભાર જયદેવજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પહેલગામ હુમલાને લઈને બોલ્યા છે જગતગુરુ રામભદ્રાચાર્ય મહારાજ. આતંકીઓના કાયરતાપૂર્ણ હુમલાને રામભદ્રાચાર્ય મહારાજે વખોડી કાઢ્યો છે. મને ઘટનાથી ખૂબ ગુસ્સો આવી રહ્યો છે તેવું તેમણે કહ્યું છે. મને ગઈકાલથી ખાવાનું નથી ભાવતું તેવું તેમણે કહ્યું છે.
इसका उत्तर सीधे सर्जिकल स्ट्राइक होना चाहिए और घर में घुस के बेईमानों को मारना चाहिए। सब पाकिस्तान करवा रहा है और मुझे लगता है कोई कोई इसका बहुत गंभीर परिणाम होगा, 2-3 दिन में ही होगा। क्योंकि मोदी अपनी यात्रा बंद कर चले आए हैं, यहाँ बीच में चले आए, सबको क्रोध है, सब देख जाना, मैं देख लिया ना, बंद हो जाएगा बहुत जल्दी। अब कुछ कोई भयंकर परिणाम होगा, बंद नहीं होगा। हम लोग प्रयास नहीं करेंगे, परिणाम होगा। बहुत क्रुद्ध हूँ, कल से मैंने भोजन नहीं करा है, रात में नहीं किया, आज नहीं किया।
આતંકીઓના કાયરતાપૂર્ણ હુમલાને જગતગુરુ રામભદ્રાચાર્ય મહારાજે વખોડી કાઢ્યો છે. તેમણે કહ્યું છે કે આ ઘટનાથી મને ખૂબ ગુસ્સો આવી રહ્યો છે. ગઈકાલથી ખાવાનું પણ ભાવી નથી રહ્યું. જે રીતે દેશ આખો આ આતંકી હુમલાને વખોડી રહ્યો છે, આ આતંકી હુમલા પર રોષ દેશનો જોવા મળી રહ્યો છે અને સાથે જ આતંકી હુમલાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હુમલા સમયે 7 આતંકી હાજર હોવાની માહિતી સૂત્રએ આપી છે. 4 આતંકીઓએ પ્રવાસીઓ પર હુમલો કર્યો હતો. હવે કલ્પના કરો, એમણે માથે હેલ્મેટ પહેરી હતી, એમાં કેમેરા હતો. આખા નરસંહારની વિડીયોગ્રાફી થઈ છે. 3 આતંકીઓના સ્કેચ જાહેર થયા છે.
આ મોટા સમાચાર છે. 7 આતંકીઓ હાજર હતા, જેમાંથી 4 આતંકીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો. 3ના સ્કેચ જાહેર કરવામાં આવ્યા છે. ટીઆરએફ the resistance front દ્વારા આ હુમલાની જવાબદારી લેવામાં આવી છે, જે લશ્કરે તૈયબાનું એક સંગઠન છે કે જે ટાર્ગેટ કિલિંગ માત્ર કરે છે લોકોનું. અને જમ્મુ કાશ્મીરમાં છેલ્લા ઘણા સમયથી આપણે જોયું છે ટાર્ગેટ કિલિંગની વચ્ચે એવી ઘટનાઓ વધી ગઈ હતી. પછી થોડીક શાંતિ જોવા મળી હતી. લોકસભાની ચૂંટણી પણ, વિધાનસભાની ચૂંટણી પણ સારી રીતે પૂર્ણ થઈ ગઈ, છતાં ફરી એકવાર આતંકીઓ સક્રિય થયા છે અને જે રીતે તેમની તૈયારી હતી, કંઈક મોટું કરવાના હતા. એલઓસી પર પણ તેમના જે લોન્ચ પેડ જોવા મળ્યા છે. સેના જરૂરથી કાર્યવાહી કરવાની છે અને એવો જડબાતોડ જવાબ આપવાની છે કે આતંકીઓ શાંત થઈને, ચૂપ થઈને બેસી જાય, કારણ કે આ નવું ભારત છે. આ નવું ભારત દેશની જન્નતને નર્ક નહીં બનવા દે. આ નવો ભારત જવાબ આપશે અને જવાબની આખો દેશ રાહ જોઈ રહ્યો છે. જવાનોના પોશાકમાં એ શૈતાનો આવીને લોકોનો જીવ લઈ ગયા, લોકોના માથે ગોળી મારી, હસતા ખેલતા પરિવારો વિખેરાઈ ગયા, તૂટી ગયા. આજે તમામ પરિવારોના ઘરમાં શોકનો માહોલ છે. એ પત્ની કે જેણે એની નજર સામે એના પતિને ગોળી ખાતા જોઈ, એને આંખમાંથી આંસુ નથી સર્યા એવી પરિસ્થિતિ એની, એને સમજાતું ન હતું કે શું થઈ રહ્યું છે. પહલગામ આતંકી હુમલા વચ્ચે 18 ગુજરાતી અટવાયા છે. કાશ્મીરમાં ફસાયેલા 18 ગુજરાતી પ્રવાસી ઘટના સ્થળથી 3 કિલોમીટર દૂર છે. 18 ગુજરાતીઓનું ગ્રુપ ફરવા માટે ભાવનગરથી ગયું હતું. ફસાયેલા તમામ લોકો હાલ સુરક્ષિત છે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. 18 ગુજરાતીઓનું ગ્રુપ કે જે ફરવા માટે ગયું હતું, ઘટના સ્થળથી માત્ર 3 કિલોમીટર દૂર કાશ્મીરમાં તેઓ ફસાયેલા છે, પરંતુ હાલ જે વિગત પ્રાપ્ત થઈ રહી છે તેઓ સુરક્ષિત છે અને સુરક્ષિત રીતે તેમને પરત લાવવામાં આવશે તેવી વિગત હાલ પ્રાપ્ત થઈ રહી છે. ગ્રુપ ફરવા માટે કાશ્મીર ગયું હતું અને જે હાલ ફસાયેલા છે ત્યાં, એમાંથી એ ગ્રુપમાંથી એક રોનક આપણી સાથે જોડાશે અને એમની પાસેથી જાણીએ ત્યાં કેવી પરિસ્થિતિ છે, કારણ કે ઘટના સ્થળથી માત્ર 3 કિલોમીટર દૂર તેઓ હતા અને એમની જાન પર પણ ખતરો એ સમય હતો, પરંતુ ઈશ્વરની કૃપા કે તેઓ બચી ગયા છે અને તેઓ હાલ તો બધા સુરક્ષિત છે તેવી માહિતી મળી રહી છે.
રોનક આપણી સાથે લાઈવ જોડાયા છે. રોનક, સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. રોનક, 18 જેટલા ગુજરાતીઓ જે ફસાયેલા છે, હાલ શું પરિસ્થિતિ છે?
હાલ અમે લોકો પહેલગામથી નીકળીને શ્રીનગર એરપોર્ટ પહોંચી ગયા છીએ.
ઓકે,
કાલે જયારે ઇન્સિડન્ટ થયો ત્યારે અમે પહેલગામની અંદર જ હાજર.
ઘટના સ્થળેથી આપ 3 કિલોમીટર દૂર હતા એ માહિતી મળી હતી. એ સમય કેવો હતો, આપ વર્ણવી શકો?
હા, એટલે એ વખતે અમે આ જે લોકેશન ઉપર ઇન્સિડન્ટ થયો એના અમે ત્યાંથી 3 કિલોમીટર દૂર હતા. એટલે જેવા સમાચાર આવ્યા ત્યારે તરત જ અમારા બધા જે ટેક્સી ડ્રાઈવર્સ હતા એમને કીધું કે હવે આપણે ફટાફટ હોટેલ જવા માટે નીકળી જવું પડશે. અને તરત આર્મી એકદમ મોટા પ્રમાણમાં આર્મીએ માર્કેટની અંદર ઉતરી ગઈ, એ લોકોની ટ્રક્સ આવી ગઈ, બધા જે બી જેટલા બી સ્ટોર્સ બધા જે હતા માર્કેટમાં એ બધાને શટડાઉન કરાવી દીધા. અને આર્મીએ બધા ઓલમોસ્ટ 3-4 કિલોમીટર જેટલી લાંબી લાઈનો લાગી ગઈ હતી, કેમ કે દરેક લોકોને હોટલની અંદર જવાનું હતું. તો પછી આર્મીએ એક એક કરીને બધાને એ રીતે મેનેજ કરીને હોટલે મોકલ્યા.
જે 18 જણનું ગ્રુપ છે તમામ ભાવનગરથી છો અને પછી હવે આગળ કેવી રીતના આપ નીકળવાના છો ત્યાંથી?
ના, અમે લોકો અમદાવાદ, ઘણા લોકો અમદાવાદથી છે અને બાકીના મહેસાણાથી.
ઓકે, એટલે કાશ્મીરથી હવે કેવી રીતના તમારું આગળ શેડ્યુલ રહેશે?
અમે લોકો હવે અત્યારે શ્રીનગર એરપોર્ટ આવી ગયા છીએ.
ઓકે,
અમારી સાંજની ફ્લાઇટથી હવે અમે લોકો અમદાવાદ આવવાનું છે.
સેનાની મદદથી આપને બચાવવાનો પ્રયાસ થયો, ત્યાં સ્થાનિક પ્રશાસન દ્વારા કેવી રીતના આપને મદદ કરવામાં આવી છે?
સ્થાનિક પ્રશાસન બી, એ લોકો બી ખૂબ સપોર્ટિવ હતા. ઇવન હોટલનો સ્ટાફ એ બધા બી સારો સપોર્ટ કર્યો. અત્યારે બી જયારે અમે સવારે અર્લી ચેકિંગ ચેકઆઉટ કરીને અમે લોકો નીકળી ગયા શ્રીનગર આવવા માટે, ત્યારે બી અત્યારે તો કમ્પ્લીટ રસ્તામાં બધી જ દુકાનો કર્ફ્યુ જેવું છે, એટલે બધી દુકાનો બંધ જ હતી. પણ સ્થાનિક લોકો પાણીની બોટલ છે, છોકરાઓ માટે ફ્રૂટ્સ ને બધું લઈને લોકો ઊભા હતા. એ લોકો અમને ઊભા રાખી રાખીને પાણીની બોટલ, આર્મીના બધા માણસો પાણીની બોટલ્સ આપતા હતા, છોકરાઓ માટે નાસ્તાના પેકેટ આપતા હતા. એટલે એ રીતનો એ લોકોનો સપોર્ટ સારો છે.
બિલકુલ. અને ત્યાં ડરનો માહોલ કેવો છે? આપની સાથે જે ગ્રુપ છે, જ્યારે શરૂઆતમાં આતંકી હુમલો થયો એ સમયે માહોલ કેવો હતો, લોકોમાં ડર કેવો અને પછી પરિસ્થિતિ કેવી રીતે કંટ્રોલમાં લાવવામાં આવી?
એ વખતે 100% બધાએ જયારે પહેલી વખત સાંભળ્યું કે આ રીતનો ટેરરિસ્ટ એટેક થયો છે, ત્યારે ઓબ્વિયસલી બધાના ડરનો માહોલ હતો. બધા ઉપર ઘરેથી જેમ જેમ બધાને સમાચાર મળતા તે બધાના લોકોના રિલેટિવ્સના કોલ આવવા માંડેલા કે બધા સેફ છે કે નહીં.
પણ આર્મીનો સારો એવો સપોર્ટ રહ્યો. આર્મીએ તરત જ આખું પહેલગામને કંટ્રોલમાં લઈ લીધું. ઇવન અમારી હોટલ્સની અંદર બી આર્મી રાત્રે બી એ લોકોનું પેટ્રોલિંગ માટે એ લોકો બી આવ્યા હતા. એક એક વસ્તુ બધી એ લોકોએ ચેક કરી હતી. એટલે આર્મીએ અને કન્ટિન્યુઅસલી આર્મીની નવી બટાલિયન જે હતી એ કન્ટિન્યુઅસલી પહેલગામમાં એન્ટ્રી થતી જતી હતી. એટલે એના કારણે થોડું પછી 2-3 કલાકની શાંત પડતા બધા થોડું બધાને રિલેક્સ થયું કે હવે આર્મી આટલી આવી ગઈ છે તો એટલો કંઈ પ્રોબ્લેમ નહીં થાય.
રોનક, જ્યારે આ ઘટના ઘટીને તે બાદ આપે જે મદદ માટે સંપર્ક કર્યો હશે કે જે આખો ઘટનાક્રમ રહ્યો હશે, હજી ઘણા એવા લોકો હશે કે જ્યાં ફસાયેલા હશે, ગુજરાતીઓ પણ ઘણા એવા હોઈ શકે છે, એમને શું સંદેશ આપશો કે જો આવી પરિસ્થિતિ હોય તો એમાંથી બહાર આવવા માટે આગળ શું કરવું, પહેલો સ્ટેપ શું?
પહેલું સ્ટેપ તો એ છે કે જનરલી બધાનો એપ્રોચ એ છે કે પહેલગામથી જેમ બને એમ ત્યાંથી નીકળીને કોઈ નજીકના સેફ લોકેશન ઉપર પહોંચી જઈએ. અમે લોકો અત્યારે શ્રીનગર એરપોર્ટ આવી ચૂક્યા છીએ. અમારી તો આ સાંજની ટિકિટ છે ફ્લાઇટની, પણ અહીંયા ઘણા એવા લોકો છે કે એ લોકો જોડે ટિકિટ નથી, ફ્લાઇટ બધી ફૂલ છે, તો એ લોકોએ બની શકે અહીંયા પ્રશાસને એક જંગી ધોરણ ઉપર ટેન્ટ ને બધું બાંધી દીધું છે કે જે લોકોને ટિકિટ ના મળી હોય એ લોકો ત્યાં વેઇટિંગ બહાર, એરપોર્ટની બહાર વેઇટિંગ કરી શકે. બી કાલની કે પરમ દિવસે એમને ફ્લાઇટ મળે તો એમાં એ લોકો પાછા જઈ શકે.
ઓકે.